રસિકભાઈ એક એવા વ્યક્તિ છે કે જે કાર્યકર્તાથી લઈને આ પદ સુધીને પહોંચ્યા છે અને ખરેખર કાર્યકર્તાની ક્ષમતાને ઓળખે છે દરેક કાર્યકર્તા સાથે રહી મંડલ બૂથના તમામ કાર્યકર્તાઓ સાથે રહી સરકારની બધી જ યોજનાઓ અને ખૂબ મજબૂત સંગઠન ચલાવે એવી અમારી શુભેચ્છાઓ રહેશે અને એમની નિમણૂક બદલ અમે સૌ વડીલ અને તમામ હોદ્દેદારોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને ખૂબ ખૂબ આભાર રસિકભાઈનો કે આજે અમારી જ્યારે પધારી અને અમારું સન્માન વધાર્યું છે કલ્પેશ પટેલ દશરથ પૂર્વ મહામંત્રી ભારતીય જનતા પાર્ટી કલ્પેશભાઈના પરિવાર સાથે મારા ખૂબ જૂનો નાતો છે અને જિલ્લાના મહામંત્રી ભારતીય જનતા પાર્ટીમાં રહી ચૂક્યા છે અને તેઓને મળવાનું થયું મારી નિમણૂક થઈ વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ જે મોરડી મંડળે પ્રદેશના સૌ હોદેદારોએ અન્ય સી આર પાટીલ સાહેબ રત્નાકરજી અને ઉદય કાનગરજી અને બક્ષીબંધ મોરચા અમારા પ્રદેશ અધ્યક્ષ મહેંકભાઈ નાયક અને રાષ્ટ્રીય નેતૃત્વ અને અહીંના સાંસદ અમારા ધારાસભ્યો અને સૌ મોવડી મંડળે જે મારી ઉપર વડોદરા જિલ્લા પ્રમુખ તરીકે વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ લેવલથી જે કાંઈ કાર્યક્રમો આપશે એને અમે તાલુકા સુધી મંડળ સુધી લઈ જઈ અને અમારા કાર્યકર્તાઓ સાથે રાખી અને વિકસિત ભારતનું જે સપનું છે માન્ય વડાપ્રધાનનું તે અમે સાકાર કરવાના પૂરતા પ્રયત્ન કરશું અને જે જે ભારતીય જનતા પાર્ટી અને સરકારની યોજનાઓ છે એ અમે હરેક કાર્યકર્તા થકી ભૂજ સુધી લઈ જવાનો અમે પૂરતા પ્રયત્ન કરશું મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા